અને આ ભાઈબંધ બહુ મસ્ત અહીંયા વીડિયો કરી રહ્યા છે ઉપર, બહુ ડેન્જર. તો મિત્રો, મેં ઊંઘતેલો ને ઊંઘમાંથી મને ઉઠાડીને આ સહેલો લાયા છે અહીં, અને ભૂલથી મેં અહીં આવી ગયો એવું મને લાગે છે. બહુ ખતરનાક આ જગ્યા છે યાર, તમે કોઈ દિવસ અહીંયા આવતા નહીં, બરાબર? ભૂલથી મેં અહીંયા આવી ગયો છે ને જોઈ શકો છો અહીંયા ખતરનાક આ ખીણ છે. અને
બધાને તો ગાંડ ફાટે છે, મારે તો કંઈક અલગ જ ફાટે છે.
મિત્રો, સામે ધંધો લઈને લોકો વીડિયો કરી રહ્યા છે, બહુ મોજ કરી રહ્યા છે અને અહીંયા અમને ધબકારા વધી રહ્યા એટલે, કારણ કે અહીં તમે ખીણ જુઓ, આ બહુ જ ખતરનાક.
અદ્ભુત નજારો છે.
અદ્ભુત નજારો તો શું યાર. અને અમે ભૂલથી આવી ગયા છે ને હવે તમે કોઈ દિવસ અહીંયા આવતા નહીં મિત્રો, ઓકે? અને જોઈ શકો છો ચારે બાજુ અહીંયા ખીણ જ છે, આ બાજુ ખીણ છે અહીં, આ જુઓ નીચે તલાવ છે અને આ બાજુ પણ આ મોટા મોટી ખીણ છે. તો અહીંથી અમારે વધારે રોકાવે એવું નથી, કારણ કે વધારે રોકાશું તો વધારે ધબકારા વધશે. ઓય શૈલા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. ને આજે અમારો ભાઈ શૈલેષ બંકો તો આજે મને લઈને આવ્યો છે કંઈક આ જંગલમાં. કયું ગામ?
માંડવી.
માંડવી ગામમાં લઈને આવ્યો છે ને બહુ મસ્ત અહીંનું લોકેશન છે. તો જંગલમાં ગાડી લઈને જવાની વાત કરી રહ્યો છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો ને, આપણે એમની પાછળ બેસી જાઉં છું મેં, અને વીડિયો તમારે પૂરો જોવાનો છે, બરાબર? હુતલો સાં તો ઉઠાડ લઈને આવ્યા છે, જો ઘૂમટાયેલા આવ્યા છે મેં. અને ઉપર જઈને મસ્ત નજારો હું તમને બતાવીશ. અને આ છે માંડવી ગામનો ડામર રસ્તો છે, એ રસ્તાની બાજુ અહીં ઓફિસ છે, ઓફિસની બાજુમાં જે વળાંક છે ત્યાંથી આપણે અંદર અહીં જવાનું હોય છે. અને આ મસ્ત રસ્તો છે.
યુટર્ન લેવાની છે ગાડી.
તો ચાલો આપણને આગળ બતાવશે શૈલેષભાઈની પાછળ હું બેસી જાઉં છું. ડ્રાઇવિંગ કરે શૈલેષભાઈ એટલે ભૂકા કાઢી નાખે ડુંગરમાં. તો ચાલો સેલ મારશું.
હા, બીક એવું લાગે છે તો બે જ જણા પાછા
હે લાકડા લેવા જેલી જંગલમાં પગમાં કાંટો વાગ્યો ઢીંગુડીને. ઓ
આટલા ગાડી લઈને આવતા લાગે છે. તને કેવું લાગે છે?
ઓવે.
કાલા પેલા ડુંગરા નહીં દેખાતા યાર.
તમે જંગલમાં વાટે વાટે ભૂલે પડી ગયા છે, પણ અમારા શૈલેષભાઈ પાસે બહુ ડેન્જર છે, દિમાગવાળા. એ કહે છે કે હજુ જવા જવા દઈએ. તે આ અમે ધીમે ધીમે અમને લાગી રહ્યું છે કે અમે અમારા લોકેશન પર પહોંચી ગયા છે, બરાબર? જો गजब का ये नज़ारा है यहाँ पे।
अरे हम लोग सही जगह पे पहुंच गए क्या?
કે મારો ભાઈ એક નંબર લા.
आ गया, અરે ભાઈ.
આ બાજુ તલાવ છે, જોઈ શકો છો, બહુ ખતરનાક છે તલાવ.
હજુ ઉપર જાય.
મિત્રો, જોઈ શકો છો, અમે છેક ત્યાં ગાડી મૂકીને અમે અહીંયા આવ્યા છીએ અને અહીં તમે જોઈ શકો છો મસ્ત પાવાગઢનો નજારો અને સામે મહાકાળી માતાનું મંદિર પણ અહીં રહીને દેખાઈ રહ્યું છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે પાવાગઢ ને અમે જે રસ્તેથી આવ્યા છે તે અહીંયાથી રસ્તો આવે છે આ બાજુ.
આ લાલ બંગલાની સામે
આ લાલ જે હવેલી દેખાય છે એ મસ્ત હવેલી છે અને સામે ત્યાં ધાબા ડુંગરી પણ દેખાય છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા કંઈક આવો નજારો છે અને અહીંયા કોરી છે અને અહીંયા પાણી છે.
ખાણ છે.
ખીણ છે મોટા મોટી. માંડવી ગામમાં આવેલી મોટા મોટી આ ખીણ છે, બરાબર? બોલ, બીજું શું કહું? અને અહીંયા આવા પથ્થરો છે, બહુ મોટા મોટા પથ્થરો છે.
અહીંયા જરૂરથી આવજો.
અને અમારા આ શૈલેષભાઈ, બોલ શૈલેષભાઈ, શું કહેશો તમે? અહીંયા આવ્યા પછી તમને કેવું લાગે?
એકદમ.
એક નંબર. અને હા, મેં એક ભાઈબંધ છે, જોઈ શકો છો, એ ડ્રોનથી શૂટિંગ ચાલુ છે અને બહુ મસ્ત એક્ટિંગ કરી રહ્યા છે. અને જે ડ્રોનનો ઓપરેટર છે તે ઓપરેટર લોકો આ બાજુ બેઠા છે. કદાચ કેમેરામાં દેખાય તો હું તમને બતાવીશ, બાકી આગળના વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. આ બાજુ બે ઓપરેટરો છે, જોઈ શકો છો આ રહ્યા ઓપરેટરો. અને આ જે રસ્તો છે એકદમ ભયંકર આ રસ્તો છે. આ રસ્તેથી અમે આગળ જવાના છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને અહીંયા મિત્રો તમે જરૂરથી આવજો. અહીંયા ખૂબ જ સુંદર વાતાવરણ છે અહીંનું અને જોવાલાયક આ જગ્યા મસ્ત છે. અને તો અમે ધીમે ધીમે આગળ જઈશું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. ઓકે, તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં બહુ જ ખતરનાક આ જગ્યા છે. આ જગ્યા પર તમે આવતા નહીં. આજે અમે ભૂલથી અહીં આવી ગયા છે, બીજી વાર તમે આવવાની કોશિશ પણ નહીં કરતા. જોઈ શકો છો, અહીં ભયંકર એટલે બહુ ખતરનાક, અહીં જીવના જોખમે જ આવવું પડે છે મિત્રો. એટલે તમે કોઈ દિવસ આવતા ને. આ વિડીયોમાં તમને બતાવી દઉં, બરાબર?
અમારે ઉતરવા માટે હવે
ભૂલથી અમે આવી ગયા છે, બરાબર? આ બે ભાઈબંધો ઉપર ચડતા ચડી ગયા છે, પણ હવે ઉતરવા તો એમની હિંમત નથી, હિંમત હારી ગયા છે એ લોકો પણ. અને અમે આવ્યા છે ને આ તો હવે સ્વર્ગમાં જવાની વાત કરી છે શૈલેષભાઈ. અને આ બાજુ મિત્રો, આ ખીણની નીચે પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ તલાવ છે મોટા મોટો, આખી દુનિયાનું તલાવ હોય એવું અમને લાગી રહ્યું છે લા. અને સામે પણ ખીણ જ છે.
મગર હે.
લાકડો હે, પણ એ તો એમની સહેલા યાર આવું ને. બહુ મિત્રો આ ખતરનાક આ જગ્યા છે. તમને શું થયું મારે કેવું, ભૂલથી અમે આવી ગયા છે, તમે અહીંયા આવતા જ નહીં, બરાબર?
ભૂલથી.
તો મિત્રો, મેં ઊંઘતેલો ને ઊંઘમાંથી મને ઉઠાડીને આ સહેલો લાયા છે અહીં અને ભૂલથી મેં અહીં આવી ગયો એવું મને લાગે છે.
બહુ ખતરનાક આ જગ્યા છે યાર, તમે કોઈ દિવસ અહીંયા આવતા નહીં, બરાબર? ભૂલથી મેં અહીંયા આવી ગયો છે ને જોઈ શકો છો અહીંયા ખતરનાક આ ખીણ છે. અને
બધાને તો ગાંડ ફાટે છે, પણ મારે તો કંઈક અલગ જ ફાટે છે.
અને મિત્રો સામે ઝંડો લઈને લોકો વીડિયો કરી રહ્યા છે, બહુ મોજ કરી રહ્યા છે અને અહીંયા અમને ધબકારા વધી રહ્યા એટલે, કારણ કે અહીં તમે ખીણ જુઓ, આ બહુ જ ખતરનાક
અદ્ભુત નજારો છે.
અદ્ભુત નજારો તો શું યાર. અને અમે ભૂલથી આવી ગયા છે ને હવે તમે કોઈ દિવસ અહીંયા આવતા નહીં મિત્રો, ઓકે? અને જોઈ શકો છો ચારે બાજુ અહીંયા ખીણ જ છે, આ બાજુ ખીણ છે, અહીં આ જુઓ નીચે તલાવ છે અને આ બાજુ પણ આ મોટા મોટી ખીણ છે. તો અહીંથી અમારે વધારે રોકાવે એવું નથી, કારણ કે વધારે રોકાશું તો વધારે ધબકારા વધશે. ઓય સૈલા, એટલે ટૂંકા વિડીયોમાં બધી માહિતી મારે આપવી પડે છે એકદમ ફટાફટ બોલી બોલી બોલીને. અને ચારે બાજુ અહીંયા ખીણ જ છે મિત્રો, અહીંયા આવવાની કશું મજા નહીં. તો તમારા જીવના જોખમ અહીંયા આવવાનું છે બસ. અહીંથી તમે બચીને ગયા તો સારું, નહીં તો અહીં રામ બોલો ભાઈ રામ, કારણ કે અહીં જગ્યા બહુ ડેન્જર છે. અમે આવ્યા અમે જ જાણીએ છીએ, બાકી કોઈનાથી અહીંયા અવાય એવું છે જ નહીં. અને કદાચ કોઈ આવે તો ભવિષ્યમાં કદાચ એવો નસીબદાર હોય તો બચીને પાછો રિટર્ન જતો રહે, એવી અહીં છે વાત, બરાબર?
અહીંયા વાઘ પણ જોવા મળી રહ્યા છે અમને, કંઈક કંઈક નજારો જોવા મળી રહ્યો છે.
ઘંટા મેં વાઘ, આ એક માણસ આવી રહ્યો છે નીચે, જોઈ શકો છો.
ઉતારી ચોદી કાકો તો કોઈ કરીને રહેતો હોય ને હવે પાળી હાળી લઈને જ છે ચોદી
ઠાલ લત ખરે.
હે.
તો મિત્રો અહીંયા આવો રસ્તો છે, અમારા શૈલેષભાઈ જઈ રહ્યા છે. બહુ જ ખતરનાક ભયંકર આ રસ્તો છે, મોટા મોટી ખીણ છે અહીંયા. મેં બઠ્ઠો બઠ્ઠો જમશું.
તો કીધું અરે મિત્ર, આરામથી ઉતરી જવાય યાર, આરામથી ઉતરી જવાય.
હે જવા હે હોય. તો મિત્રો આવી રીતે પગ મૂકી મૂકી અહીંયા જવું પડે છે. બહુ ખતરનાક આ રસ્તો છે યાર, જો. અને પાછળ બહુ જ ખતરનાક. આ હા, શૈલેષભાઈની સ્ટાઇલ તો જો. અને આ ભાઈબંધ બહુ મસ્ત અહીંયા વીડિયો કરી રહ્યા છે ઉપર, બહુ ડેન્જર.
ગાડ ફાટે છે કે પેલો.
જો આપણા શૈલેષભાઈ નીચે ઉતરી રહ્યા છે હાથમાં ઝંડો લઈને, અને ઝંડાનો પણ વીડિયો અમે લઈ લીધો છે. હાથમાં તિરંગો લઈને વીડિયો કર્યો છે અને ફોટા પણ પાડ્યા છે. તો ઓય તમે ધીમે ધીમે અહીંથી જઈ રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરી નાખજો. અને હજુ રોડ સુધી જવાનો છે, એ રસ્તો હું તમને પાછો બતાવીશ, ઓકે? તો આ છે મારા શૈલેષભાઈ અને પેલા ભાઈબંધનો આ ઝંડો છે, એ લોકો વીડિયો કરવા માટે અહીંયા આવ્યા હતા, અમે એમની જોડેથી લીધા છે ફોટા પાડવા માટે. તો અહીંથી અમે જઈ રહ્યા છે ધીમે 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 આગળ અમે. અને જો આવા એનો રસ્તો છે. ચાલ.
ના ના, આ છે અમારું બાઇક, આવી ગયા છે. તો મિત્રો, અમે અહીંથી હવે જઈ રહ્યા છે કંઈ કંઈ નહીં જવા. તો એનો આવો અહીંયા તલાવ છે મિત્રો, અને બધા સિંગરોના શૂટિંગ લગભગ મોટા ભાગના અહીંયા જ કરવામાં આવતા હોય છે. અહીં માંડવી ગામમાં બહુ મસ્ત એનું લોકેશન છે. અને આ જે રસ્તો છે એ રસ્તેથી અમે આવ્યા છે, તો જોઈ શકો છો.
ફોટા પાડવાનું અહીંયા જ છે વિપુલ ડુંગરામાં.
અહીંથી અમે ફરી પાછા જઈ રહ્યા છે જંગલમાં જંગલમાં આગળ. અમારા 80 80ની સ્પીડે ચલાવી રહ્યા છે અમારા શૈલેષભાઈ, કારણ કે એમની પાસે 4x4નું લાયસન્સ છે, એટલા માટે બિંદાસ ગાડી ચલાવે છે.
એ બે નું લાયસન્સ છે મારે.
અને આવા જંગલની વાટે પહેલી વાર બાઇક પર બેસીને આવ્યો છે. અને આવા જે કાચા રસ્તા પર બાઇક પર બેસીને જવાની કંઈક અલગ જ મજા આવે છે, કારણ કે જતાં જતાં બાવળિયાના કાંટા મોંહે લાગે અને પગમાંય લાગે, બધી જગ્યાએ બાવળિયાના કાંટા લાગે છે અહીંયા, એટલા માટે.
ઉડે તો વાહ નહીં તો બાવળિયામાં, ઉડે તો વાહ નહીં તો બાવળિયામાં ઘા.
હા, તો મિત્રો, અહીંયા આવો રસ્તો છે. તો અમે થોડીક જ વારમાં પહોંચી જવાના છીએ પાછા રસ્તા ઉપર, મેઇન રોડ પર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો આવી જ રીતે તમારે મિત્રો જોવાનો, કંઈક ને કંઈક હું વિડીયોમાં નવું જ લઈને આવીશ દર વખતે, એટલા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાનું.
તમે બન્યા રહેજો. નવા અંદાજમાં આવી છે કે
ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કરી નાખ્યો હોય તો અમારો આવનાર વિડીયો, સૌથી પહેલો આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં આવી જાય, ઓકે?
તમારા સુધી
તમારા સુધી પહોંચી જાય અમારી નોટિફિકેશન અમારા વિડીયોની, એટલા માટે. બાવળિયા પગમાં લાગ્યો છે, બાવળિયાના કાંટા, પણ હવે કેવું પણ કોણ
આવનારા દિવસમાં અહીંયા સાફ થઈ જશે એટલે
હે,
આવનારા દિવસમાં સાફ થઈ જશે બાવળિયા.
ઉનાળામાં આવો તો બહુ સારું મિત્રો. અને અત્યારે ચોમાસાની સિઝનમાં, ચોમાસાની ઋતુમાં અહીંયા આવવું બહુ અઘરું છે. આ બાવળિયામાં ને બાવળિયામાં આવવાનું હોય છે. બાવળિયાના કાંટા મોહે લાગે ને પગમાં લાગે, બધી જગ્યાએ કાંટા ને કાંટા લાગે છે. રસ્તો બહુ ખતરનાક છે, ભયંકર રસ્તો છે. તો જોઈ શકો છો તમે, આવી રીતે આવા પથરા પગમાં હોય છે. મિત્રો, જો આવી અહીંયા આવી રીતે જવાનું હોય છે અહીંયા. હા, શૈલેષભાઈ ડ્રાઇવિંગ કરે. આ બાજુ લા, અહીં પથરા છે પગમાં. જુઓ, અહીંયા આવો પથરો છે પગમાં, તો અહીંયા આવી રીતે જવાનું હોય છે. તો મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી અમે પહોંચી ગયા છે રોડ પર, બરાબર?
અમે ફાઇનલી હતા આ જગ્યા પર હતા અમે.
ને અમે હતા એ જગ્યા હું તમને અત્યારે બતાવું. તો મિત્રો,
ફાઇનલી દોસ્તો અમે પેલી જગ્યા પર હતા.
અમે ત્યાં છેક ઉપર અહીંયા અમે ગયા હતા. તો મિત્રો, અમે નીચે ઉતરી ગયા છે ને અહીંયા આવતા રહ્યા છે. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરજો. બાકી હવે કશું.
હવે બતા દે સહી જગ્યા.
તો મિત્રો, ખૂબ મોજ કરી અમે. મોજ તો ના કહેવાય, કારણ કે બહુ ભયંકર જગ્યા પર અમે પહોંચી ગયેલા ભૂલથી. મારા શૈલેષભાઈ લઈને અમે ગયા હતા. શૈલેષ જોડે આવી ગયો, વાત કરા વાણમાંથી પાછો આવ્યો હોય એવું મને લાગી રહ્યું છે. આ મારા શૈલેષભાઈ જો, શૈલેષભાઈ, કંઈક કેવું છે?
વિપુલભાઈને વાઘના મોઢામાંથી મેં પાછો લાવ્યો છે.
હવે બીજી વાર આવી જગ્યા પર લઈને નહીં આવતો. આ તને મારા કડક શબ્દોમાં એક સૂચન છે.
વિપુલભાઈ બહુ જ ડરાય. અમે અત્યારે હાલમાં બહુ જ ડરેલા છે. એમને શાંતિથી હવે એક જગ્યા પર જઈએ.
જોઈ શકો છો, આવવાનો રસ્તો છે. ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અહીંથી આપણે બાય.